આપણે બધા એક બોર્ડ વાંચીને એમ કઈક જાગતી મેળડી જાગતી મેળી પણ જાગતી મેળડી ક્યારે સાહેબ વાર્તાયું તો આપણે કદાચ હજારો બે હજાર વરસા વીતી ગયા વાર્તાયું કરતા હોય એ આપણે જોયું નથી બાપ પણ આજકાલનો હજી સત્ય ઘટનાનો પ્રસંગ મારી જાગતી મેલડીનો અમરેલીની બાજુમાં નાનું પંખીના માળા જેવું લાલ પર કરીને ગામ સાહેબ લાલ લાલપર ગામની માલપાથી વાઘમસિંહ પરિવાર જાતે પોતે આહિર છે સાહેબ નામ જેનું સંજયભાઈ વતન પોતાનું લાલપર છે અમરેલીની બાજુમાં સાહેબ પણ પોતે બિઝનેસ કઈ કામ ધંધા અર્થે સુરત ની માલપા હાલે મોજુદ રહેશે આ મેલડીએ કામ કર્યું એને કઈ વર્ષો નથી વીતી ગયા સાહેબ હજી કાલ કર્યું એમ કેવું હોય તો આપણે કહીએ સાહેબ પણ જેથી એના એકના એક દીકરા ને સાહેબ હોસ્પિટલ ના પગથિયા લઈને બે માણસ જીડ્યા ને સંજયભાઈ પોતાના ઘરેથી પોતાની પત્ની નું નામ છે નૈના બેન બે માણસ હોસ્પિટલ ના પગથિયા ચડ્યા ડોક્ટરોએ રિપોર્ટ કર્યો સાહેબ રિપોર્ટ કરી અને ડોક્ટર પોતાની ઓફિસ ની માલ માં બેઠા છે ને એટલું કીધું સાહેબ રિપોર્ટ આવી ગયો તેથી ડોક્ટરે એટલું કીધું તમારા કુંજ બાળક નું નામ કુંજ છે દીકરા નું નામ તમારા કુંજ નો રિપોર્ટ આવી ગયો ને તેથી જન્મ દેનારી જનેતા નૈનાબેન એટલું બોલ્યા સાહેબ મારા દીકરા કેવો રિપોર્ટ આવ્યો છે

અને ડોક્ટર ની આંખ ની માલપાથી દર દડ દડ તમારી વાત સાંભળવા ઉભા છે બે માણા રિપોર્ટ કેવો આવ્યો છે સાહેબ પથ્થર નું કાળજો કરીને સર્જન ડોક્ટર એટલું બોલ્યો સંજયભાઈ તમારા ની જિંદગી પૂરી થઈ ગઈ અને કેન્સર નો રિપોર્ટ આવ્યો કેન્સલ આવ્યો છે સર્જન આટલું બોલ્યા ને નહીંના બેને ખોળો પાંથરીને ડોક્ટરના પગ થોપીને એટલું કીધું સાહેબ શું બોલો છો બેન હું એક સર્જન છું મારી આંખમાં કોઈ દે આહૂડા ન આવે પણ આ ઓફિસની બહાર જે બાકડે બેઠો ને તમારા દીકરાને મેં જોયો છે એને કેન્સલ છે આટલું બોલતા મારી આખું આજ ભીની થઈ ગઈ ને એનું એક જ કારણ છે જેવા કેન્સલ નો રિપોર્ટ આવ્યો ને મારા હૃદયની માલિપા પણ એનું દુઃખ મને થાય છે જન્મ દેનારી જનેતા સાહેબ સંજયભાઈ

કોને કેવું પોતાના ઘરે લઈ અને માવતરી બાજુમાં બે માણા એવા આવીને પોતાની દીકરીને એટલું કીધું કા નહી ના ભાણા નો રિપોર્ટ કે બાપુ બહુ સારો રિપોર્ટ આવ્યો છે કઈ નથી પણ

બેન ભાંગીને ભૂકો થઈ ગયા પોતાની જન્મ દેનારી જનેતાને બથ ભરીને રોવા માંડી ગયા એ મા મા તને તો હું મા કહું છું પણ મને મા કેવા વાળોની જોય દેવ દુનિયામાં ક્યારે બુઝાઈ જાય ને મારા કુંજની એની ખબર નથી મારા કુંજને કેન્સલ નો રિપોર્ટ આવ્યો નઈના બેને પોતાની જન્મદિનાથી જનેતાની પાસે જે કંઈ હૃદયની માલબા વાત હતી ને હૃદયને ઠાલવીને ખુલાસો કરી દીધો મમ્મી મારા કુંજનો કેન્સરનો રિપોર્ટ આવ્યો છે હું તને માં કહીશ પણ મને માં કહેવા વાળા ની આંખો ક્યારે બંધ થઈ જાય છે એની મને હવે ખબર નથી એ જન્મદિનાની જનેતાએ નૈના બેનને એટલું જ કીધું બાપ

એવી તારા ભીખામામાં એક મેલડી ને લઈને બેઠા છે એક બાજુ ભીખા બે માણસ મારી જાગતી ના ધૂપ દીવા કરીને અહીંથી બોટાદ જવા માટે રવાના થયા છે સાહેબ આજની આપણી રવિરાજ હોટલ આ પાળિયા ત્રણ રસ્તા પડે ને એ રેલ નાળા નીચે નીચેથી ભીખા ભગત ને બે માણસ ને બાઈક લઈને પસાર થવું અને સુરત થી ફોન આવ્યો હો સાહેબ ફોન આવ્યો બાપ અને તેથી ભીખા બાપુ એ ફોન ઉપાડ્યો પણ નહીં ના બેન પોક મેકીને રોવા મીડ્યા તેથી ભીખા બાપુ એટલું કીધું કે બાપ કોણ બોલે છે મામા હું એક તમારી ભાણેજ જ નહીં ના સુરત થી બોલું છું તેથી ભીખા બાપુએ એટલું કીધું બેટા થોડી વાર રહેવું તો હામેથી હમણાં ફોન કરું છું અને સાહેબ આજનો મિલિટરી રોડ જે પેટ્રોલ પંપ રહ્યો બાઈક ને સાઈડ માં ઉભો રાખીને ભીખા બાપુ સામે ફોન કર્યો ને ત્યારે એ દીકરીએ એટલું કીધું કે તમને હું મામા કહું છું ને મામા દુનિયાની મારે પા બે માને ભેગી કરો ત્યારે મામા થાય મામા તમારી પાસે હું બીજું તો કાઈ નથી માંગતી પણ મામા તમારે મારું મામેરું પૂરવું તમારો હક છે ને તમારું મામેરું લેવું એ મારો હક છે મામા તમારી પાસે હીરા જવેરાત માણેક મોતી વાસણ કપડા નથી માંગતી પણ તમારી પાસે અને તમારી જાગતી મેલડી પાસે મામેરા નિમિત્તે મારા દીકરાની જિંદગી માંગુ છું Yeah, mama! Yeah, mama! Yeah, mama! મામા તમારે હાચું મામેરું પૂરવાનો સમય અત્યારે આવ્યો છું મામેરાની ની તમારી પાસે તમારી મેલડી પાસે મારા દીકરાની જિંદગી માંગુ છું હા હા પણ ભીખા બાપુએ એટલું કીધું બેટા રોજ નહી રોતા ને સાના રાખે એવી મારી પાસે એક ઘડીખમ મેલડી બેઠી છે રોવાય નહીં અને સાહેબ બીજું દીકરીને આપણે શું કહીએ કીએ રોવાય નહીં બાપ સાલી નહીં જા પણ આજનો આજની રાત વીતી જવા દે હું તને કાલ ફોન કરી અને મારી એક દુબળા માણસની મેલડી છે ને એના હું તને ખાલી દર્શન કરાવીશ સાહેબ ઈ મામા અને ભાણીએ બે ફોન બંધ કરી અને ભીખા બાપુ બોટાદની માલે પર પોતાના સાજલ સાપરે પોગ્યા પણ આંખની માલે પર નીંદર નથી સાહેબ એને ઓલી દીકરીનો એક જ શબ્દ યાદ આવે છે કે મામા તમારી પાસે મામેરું માગું છું સાહેબ આગળ વાત લઈ જાય દિવસ સુગન પાછા બે માણા આવી ગયા બોટાદ માંથી આવી અને માતાજી ને હંજવારી પોતા કરી હાથની ની માલિપા ધૂપેલી ગુગલ નો ગાંઠિયો તેલનો નો તરસ્યો નાખી અને તેથી ભીખા બાપુ એ મારી મેલડીના ના મુખ ધૂપેલી રાખીને એટલું કીધું કે હે માં હું તારો ભીખલો દુબળો સૌ પણ રોડ ના કાંઠે બેઠી મારી મેલડી તું દુબળી નથી હોવા

સંજયભાઈ પોતાના ઘરેથી પોતાના પત્ની નૈનાબેન અને સંજયભાઈ સાસુ સસરા પોતાના દીકરાને વિટોળીને બેઠા છે પોતાના દીકરાની એક વ્યાધિ છે સાહેબ માણસ એમને એમ નથી મરી જતા માણસને પોતાની વ્યાધિ મારી નાખે છે વિડીયો કોલ આમ કરી આમ કરી અને નૈના બેન આમ પેલું વેલું ભીખા બાપુ મુખ જોયું ને ધ્રુવકા ભરીને રોવા માંડી મામા મામા મારું મામેરું ત્યારે ભીખા બાબુ એટલું કીધું કે બાપ તારા દીકરા અને તારું મામેરું હું ન પૂરી શકું ખાલી એકવાર મારી મેલડીનું મોઢું જોઈ લે વિડીયો કોલમાં મારી મેલડી તારું મામેરું પૂરે અને સાહેબ એ હાથમાં મોબાઈલ હતો ને મોબાઈલ મેલડીના મુખ આમે આમ રાખ્યું નયનાબેન મેલડીની ચાર નજર ભેગી થઈ ને અરે તેથી મારી જાગ થી મેલડી કે ભીખલા દુનિયામાં બોલાવે તો હોવ જાય પણ વીડિયાની માલપા કાચમાં મારી માળા ની નજર થાય અને જો હમણાં અંગમાં નો ઉતરી જાવ હું તારી મે

પણ હાથ ની માલપા મોબાઈલ છે એટલે બાજુમાં પોતાની માં પોતાનો બાપ પોતાનો ધણી બધા બેઠા હતા એણે એટલું કીધું કોણ છો કોણ છો એટલું કીધું એટલે પોતાના ધણી ને પોતાના માવતર ને એટલું કીધું મને નો ઓળખીને મારી અમે તને ક્યાંથી ઓળખીએ કે આ બાય રેના દીકરી કાલની મારી પાસે મામેરું માગે છે ને આજ મામેરાને પૂર્વ રાણપુરના સીમાડાન રોડના કાઠાની હું એક જાગતી મેલડી મામેરું પૂર્વ આવી છે લાય મારા સંજય તારા કુંઢને લાય મારી સામે દિકરાને સાહેબ હામે મેગ્યો ઊભો જેના ખોળિયામાં મેલડીનો પવન છે અને નયનાબેને જમણવા જોજો કરીને દીકરાના માથે આમ મેકીને એટલું કીધું જા બાપ આજુ જાગતી મેલડી એમ કહું છું કે તારું મામેરું પૂરી દીધું સાહેબ અને મારી મેલડીનો જેની માથે હાથ પડે ને એક નહીં પણ એકવી ડોક્ટરો કદાચ થાકી ગયા હોય અને એનું ભણતર પૂરું થઈ જાય ને એની માથે જો એકડો નો ઘૂટુ તો હું જાગતી મેલડી ને બા ઘૂટુ તો જાગતી મેલડી કીધું જો મારી મારા દીકરા નું મામેરું પૂરવા આવ્યું હોય ને તો મારી આ રિપોર્ટ છે ને આ રિપોર્ટ મારા દીકરાને કાલે દાખલ કરવાનો છે કાલે દાખલ કરવાનો છે સાહેબ આ વાત તારીખ હોળ એક બે હાજર ઓગણીસ અને આના રિપોર્ટ લઈને એના સર્જન ડોક્ટર ના પગથિયા ચડવાના છે તેથી નૈના બેન ના ખોળિયા માલિકા મારી ભીખા ભગત આ ગાંડી મેલડી એટલું બોલી સાંભળી બાપ હાબર સંજય આ રિપોર્ટ લઈ અને તારા દીકરાને લઈને તું કદાચ હોસ્પિટલના ગેટે જાને ગેટે પેલા જો હોસ્પિટલના ચડું તો હોસ્પિટલ ના પગ સંજય સાંભળ બાપ તું હોસ્પિટલના ગેટે પોગી પેલા મેરડી હું કદાચ ડોક્ટર ની ઓફિસ સુધી પોગી જાવ અને મારો ભાણેજડો ખુંજરિયો ને જેની માથે મેં હાથ મીક્યો છે એને જો હોસ્પિટલ ની પથારી ઉપર હુવાળા દવ ને તો હું મેરડી નો કહેવાય હે અને જાજા આના ડોક્ટરે કરેલા રિપોર્ટ એની હોસ્પિટલ ની માલ પાસ લઈ જા અને જો ડોક્ટર ને આખી આંધળા બનાવીને રિપોર્ટ ના કદાચ કેસ નો ફેરવી નાખું ને તો તો હું ભીખા ભગતની મેલડી નહિ સાહેબ સાહેબ આજે બાળક જીવે છે કેન્સર જેવા રોગ ને મારી જાગતી મેલડી પી ગઈ સાહેબ બાળક જીવે છે સાહેબ જાતના આહિર છે સાહેબ અમરેલીની બાજુમાં લાલ પરગામાં હાલે અત્યારે સુરત રહે છે એટલે મેં હમણાં તમને કીધું ને કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે સાહેબ જો કેન્સલ જેવા દર્દ ને ફી જ હોય તો બીજા દરદ્ઓ એટલે મેં કીધું કે સાહેબ વકીલ રાખો તો મેરડીને રાખો અને હાઈકોર્ટમાં તો બાર સો મહિને ચુકાદો આવે પણ હક હોય ને સાહેબ વકીલની પેન ચાલે ને સાહેબ એમાં સાંઈ આવે પણ આંખમાંથી બે આહુડા પાડીને એની પાસે એકવાર આમ સાંઈ રૂપિયા આહુડા પાડી દ્યો અને મેલડી કે દી ઉગેન જો તારા રિપોર્ટ નો બદલી નાખો તો હું મેલડી ਕੋਲਿਆ ਮੇਲੇ ਦੇਵਨਾ ਤੇਰਾ ਇਹ ਆਇਆ